નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરી એકવાર આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. મિત્રો, દુનિયાની કેટલીક રાશિઓ એટલી ભાગ્યશાળી હોય છે કે તેમના જીવનમાં અપાર સંપત્તિ અને સમૃદ્ધિ આવે છે. વર્ષ 2025થી 2050 સુધી કેટલીક રાશિઓનું નસીબ સાતમા આકાશને સ્પર્શશે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા આ જાતકો પર વરસવા જઈ રહી છે. આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ આ સમયગાળામાં અત્યંત ભાગ્યશાળી સાબિત થશે. માતા લક્ષ્મી હવે આ ખાસ રાશિઓથી પ્રસન્ન થઈ ગઈ છે, જેના પરિણામે 2025થી 2050 સુધીનો સમય તેમના માટે ખૂબ જ શુભ અને ફળદાયક રહેશે. આ સમય દરમિયાન તેમને અનેક મોટી ખુશખબરીઓ, આર્થિક ઉન્નતિ, જબરદસ્ત ધન લાભ અને સફળતા મળવાની છે. આ બદલાવથી તેમનું સમગ્ર જીવન પરિવર્તિત થઈ જશે. હવે પ્રશ્ન એ છે કે એ કઈ રાશિઓ છે જે આ ખાસ સમયગાળામાં માતા લક્ષ્મીજીની કૃપાથી અપાર સમૃદ્ધિ અને સફળતા મેળવશે? આ વિડિયોમાં અમે એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તેથી વિડિયોને અંત સુધી જુઓ અને કોઈપણ મહત્વની માહિતી ચૂકી ન જાઓ, કારણ કે આ વિડિયો એ જાતકો માટે ખૂબ જ ખાસ છે. વિડિયો શરૂ કરવાની પહેલા જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્ત છે તેઓ હમણાં વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર પણ બની રહે. જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને આવા મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયોઝ સમયસર મળતા રહેશે. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો અને કુટુંબજનો સાથે વધુમાં વધુ શેર કરો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણું ભવિષ્ય આપણા ગ્રહ નક્ષત્રો અને રાશિ પર આધાર રાખે છે. કોઈ પણ વ્યક્તિના જીવનમાં શું ઘટશે એ તેના ગ્રહોની સ્થિતિ પરથી નિર્ધારિત થાય છે. ગ્રહોની દશામાં બદલાવ થવાથી કેટલીક ખાસ રાશિઓ પર સીધો પ્રભાવ પડે છે. દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે, પણ જો ગ્રહોની દશા પ્રતિકૂળ હોય તો વ્યક્તિને અનેક પડકારો અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે માતા લક્ષ્મીની કૃપાથી કેટલીક રાશિઓ માટે એક શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે.
માતા લક્ષ્મી યોગ અને રાજયોગ જેવા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જે 2025થી 2050 સુધી આ રાશિઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. માતા લક્ષ્મી હવે આ ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે અને તેમની કૃપા આ ભાગ્યશાળી જાતકો પર વરસવા જઈ રહી છે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓનું નસીબ બદલાશે અને તેમના જીવનમાં ખુશી, અપાર ધનસંપત્તિ અને સફળતાનો પ્રવેશ થશે. તો ચાલો વધુ સમય બગાડ્યા વિના જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓ જેમના પર માતા લક્ષ્મીની કૃપા વરસશે અને 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. આ યાદીમાં જે સૌભાગ્યશાળી પ્રથમ રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ અને લાભદાયી રહેશે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે તમે જીવનના દરેક ક્ષેત્રમાં ઉન્નતિ કરશો. આર્થિક રીતે તમે ખૂબ મજબૂત બનશો અને ધનલાભ માટે અનેક સુવર્ણ અવસરો મળશે. જો તમે નવા વાહન અથવા મકાન ખરીદવા માંગતા હોય તો આ સમય અનુકૂળ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ સુખદ પળો આવશે અને વિદેશમાં અભ્યાસ અથવા નોકરી માટે પ્રયાસ કરતા લોકો માટે પણ આ સમય લાભદાયી સાબિત થશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન ખુશહાલ અને સમૃદ્ધ બનશે, તો અવસરનો પૂરતો લાભ લો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વર્ષ 2025થી 2050 સુધી રહેશે, જેના કારણે તમારા વૈવાહિક જીવનમાં પ્રેમ અને મધુરતા રહેશે. દાંપત્ય જીવન સુખદ રહેશે, જેના કારણે તમારું મન શાંત અને પ્રસન્ન રહેશે. નોકરિયાત લોકો માટે પ્રમોશન મળવાની સંભાવના છે અને વ્યાપાર ક્ષેત્રે નફાના નવા અવસરો મળશે. આકસ્મિક ધનલાભના યોગ પણ ખૂબ પ્રબળ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો તમારા વાણી અને વર્તન પર સંયમ રાખશો તો તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂરી થઈ શકશે. વ્યાપાર ક્ષેત્રે પણ તેજી આવશે અને તમારા કમાણીના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન નવું વાહન અથવા મકાન ખરીદવાના યોગ પણ બની શકે છે.
સાથે જ સંતાન સુખ પ્રાપ્ત થવાની શક્યતા પણ રહેલી છે, જેના કારણે પરિવારમાં આનંદ અને ઉત્સાહ રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમયગાળો પ્રગતિ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ શુભ અવસરનો સંપૂર્ણ લાભ લો અને તેને બગાડશો નહીં. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર પણ માતા લક્ષ્મીની અપાર કૃપા વર્ષ 2025થી 2050 સુધી રહેશે. આ સમયગાળામાં માતા લક્ષ્મી તમારી ઉપર વિશેષ પ્રસન્ન રહેશે, જેના કારણે તમારા બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થવા લાગશે. દરેક દિશામાંથી તમને સુખ, સમૃદ્ધિ અને ખુશી મળવાની સંભાવના છે. મિલકત સંબંધિત મામલાઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. જો તમે નવી મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમે નવું વાહન કે ઘર ખરીદી શકશો અને મિલકત સંબંધિત કામોમાં પણ લાભ મેળવશો. જાતકો જે અન્ય લોકોની ભલાઈ માટે કાર્ય કરશે તેમને માતા લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ પણ આ સમય વૃષભ રાશિના જાતકો માટે અતિશય શુભ રહેશે. સંબંધોમાં મીઠાસ આવશે, પ્રેમ વધુ મજબૂત થશે અને પરસ્પર સમજણ પણ સુધરશે. આરોગ્યની દૃષ્ટિએ પણ આ સમય લાભદાયી રહેશે. હંમેશા સકારાત્મક વિચાર રાખો અને લોકો સાથે સારા સંબંધો જાળવો, જેથી દરેક તમને વખાણે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય દરમિયાન દરેક તરફથી ધનલાભના સંકેતો મળી રહ્યા છે. તમારું આર્થિક જીવન સુધરશે અને અનેક સફળતાઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. સારાંશ રૂપે વર્ષ 2025થી 2050 સુધીનો સમય વૃષભ રાશિના જાતકો માટે અત્યંત શુભ સાબિત થશે. આ અવસરોનો પૂરો લાભ લો અને આ સુવર્ણ સમયને વેડફશો નહીં. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીની કૃપાથી વર્ષ 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે, કારણ કે દેવી લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર રહેશે. તમારા જીવનમાં સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવાથી તમને કોઈ અટકાવી શકશે નહીં. તમને દરેક દિશાથી લાભ મળશે અને મહત્વપૂર્ણ વ્યક્તિઓનો સહયોગ તમને વધુ પ્રગતિશીલ બનાવશે. જો તમારા પર કોઈ ઋણ છે તો તે પણ દૂર થઈ શકે છે.
તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. વિવાહિત જીવન સુખમય રહેશે અને તમને ઇચ્છિત સફળતા મળશે. વ્યાપારના દ્રષ્ટિકોણથી પણ આ સમય અત્યંત ફાયદાકારક રહેશે. આર્થિક પ્રગતિના અનેક યોગ બની રહ્યા છે. નોકરિયાત વ્યક્તિઓ માટે પણ આ સમય ઉન્નતિભર્યો રહેશે, કારણ કે કાર્યસ્થળે કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના છે, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીનું સ્મરણ કરવું ખૂબ લાભદાયી રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આ સમયગાળો તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલો રહેશે. આ શુભ અવસરનો સંપૂર્ણ લાભ લો અને આ સોનેરી સમય બગાડશો નહીં. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી તમારું જીવન સમૃદ્ધ અને ખુશહાલ બનશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ માટે સફળતા પ્રાપ્ત થવાની શક્યતાઓ ખૂબ જ ઊંચી છે. નોકરી કરતા જાતકો માટે પણ આ સમય લાભદાયી રહેશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા દંપતીઓ માટે આ સમય શુભ રહેશે. જો તમે નવા વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. સિંહ રાશિના જાતકો માટે 2025થી 2050 સુધીનો સમય અતિશય શુભ છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ અવસરનો પૂરતો લાભ લો અને તમારા જીવનને સફળતાપૂર્વક આગળ વધારશો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ સમય અતિશય શુભ રહેશે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વર્ષ 2025થી 2050 સુધી તમારા પર રહેશે, જેનાથી તમારે વિદેશ યાત્રાના અવસરો મળી શકે છે. આ યાત્રાઓ તમારા માટે ખૂબ જ સફળ અને લાભદાયી સાબિત થશે. જો તમારું કોઈ કાનૂની વિવાદ કે કોર્ટ કચેરીના મામલા ચાલી રહ્યા હોય, તો આ સમય દરમિયાન તમને અનુકૂળ ફેંસલો મળવાની પ્રબળ શક્યતા છે. તમે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધુ રસ લેશો. માતા લક્ષ્મીનો આશીર્વાદ રહેવાથી અચાનક ધનલાભ થવાની સંભાવનાઓ છે.
આ સમયગાળામાં મિથુન રાશિના જાતકો માટે મહાલક્ષ્મી યોગ અને રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જે ખૂબ જ ફળદાયી રહેશે. મન શાંત અને સંતુલિત રહેશે અને જો તમે કોઈ યાત્રા પર જશો તો તે સફળ અને લાભદાયી સાબિત થશે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જીવનમાં તમામ દિશાઓમાંથી આનંદની વર્ષા થશે. ખોટું નહીં કહેવાય કે માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ 2025થી 2050 સુધી તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો લાવશે. આ સમય દરમિયાન તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને પ્રગતિથી ભરપૂર રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. માતા મહાલક્ષ્મીની અપાર કૃપા તમારા પર બનેલી રહેશે, જેના કારણે તમને જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા મળશે. તમે જો છેલ્લા કેટલાક સમયથી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તો હવે તે સમાપ્ત થવાની શક્યતા છે. ઘરમાં સુખ શાંતિ રહેશે અને પરિવારજનો સાથે ખુશહાલ જીવન જીવવાનો અવસર મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ખાસ કરીને વેપાર કરતા લોકો માટે આ સમય ઘણો લાભદાયી સાબિત થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારો વ્યવસાય ઉન્નતિના શિખરોને સ્પર્શશે. જો તમે નવા વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા સપનાઓને સાકાર કરનારો સાબિત થશે. તમારું જીવન આનંદ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય સુવર્ણ તક સમાન છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી 2025થી 2050 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે, તો અવસરનો પૂરતો લાભ લો. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વર્ષ 2025થી 2050 સુધી રહેશે, જેના કારણે આ સમયગાળો ખૂબ જ શુભ સાબિત થશે. કાર્યક્ષેત્રમાં સફળતાના નવા દરવાજા ખુલશે અને વ્યવસાય કરતા લોકો માટે આ સમયગાળો વિશેષ લાભદાયી રહેશે. તમને ચારે બાજુથી ઉન્નતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તમારી યોજનાઓ પૂર્ણ થશે અને તમારી બુદ્ધિમત્તા તમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢવામાં મદદ કરશે. આ સમયગાળા દરમિયાન તમારે નવી તકો મળશે, જે પર વિચાર કરવાથી ચોક્કસ લાભ થશે. આર્થિક બાબતોમાં સફળતા મળશે અને પરિવારમાં સુખ શાંતિ રહેશે.
જો પારિવારિક વિવાદોથી બચી શકાય તો આ સમય વધુ અનુકૂળ સાબિત થશે. તુલા રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમયગાળો દરેક સમસ્યાનું ઉકેલ લાવશે. તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં અસીમ ખુશહાલી આવશે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમય તમારું નસીબ ઊંચું કરશે, એટલે અવસરને જતનથી ઉપયોગમાં લો અને તેને વ્યર્થ ન જવા દો. તો મિત્રો, આ રાશિઓ પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વર્ષ 2025થી 2050 સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓના જાતકોને અનેક મોટી ખુશખબરીઓ મળશે, જેના કારણે તેમનું જીવન સમૃદ્ધિથી ભરાઈ જશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી આ રાશિઓના જાતકોનું નસીબ તેજસ્વી બનશે અને તેમનું જીવન સુખમય અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે. સાચા મનથી જય માતા લક્ષ્મી કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો. વિડીયોને લાઇક અને શેર જરૂર કરો. જય માતા લક્ષ્મી.